મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
તો ધંધો જ કરવાનો છે આપણે. એમ લૂંટી ગમે ખબર ના પડી જોઈએ એ બદના લૂંટી અને આપણે નીકળી જવાનું છે. ગમે નેરમાં આવીએ, નેરમાં જ ના જાય, ખાડા પટી ગયો એવા ગમે તે માણસો આપણને ભેગા થો ને એ ચાલે એમ.
ઘેરમાં નાહી જવાનું.
શું કીધું?
સારું.
એમાં ભૂલ ના બી જોવે. અમે એ પોઝિશનમાં આજ થોડા ઘણા પૈસા લૂંટવા પડશે તો જ મજા આવશે ને મજા આવશે નહીં.
કમાવું પડશે થોડું.
હા, કમાવું પડશે કોઈ કઈ નાખા છોકરોનું છે.
મોટા ભાઈ, રાતના તો આપણે તમે કહેતા હતા રાતના આપણે હેડ જ છે બરાબર, પણ સારું મને તો રસ્તો ને બસ્તો કેવું લાગે ખબર, ભેકારું ભેકારું લાગે છે.
હા હા, ભેકાર ભેકાર લાગે તો હાથે કેમ ભેકાર લગાડે એવું કર્યું જ છે તમે.
એના કરતા પેલા પુલ ઉપર ગયા હોત તો સારું હતું પાછું.
ફૂલ રૂપિયા નહીં, પેલા આપણા મહેમાન કહેતા હતા કે લ્યા રો રાત રો કહેતા મોડું થયું છે કે રવા દ્યો અને કે રોટલા બીજા હારા કરો ને કે ખાઈને જો કે ખબર દાજો કે
ના તમારે કે મારું હાસુ હો, મને હવે પસ્તાવો થાય તમારું કેવું.
પસ્તાવો શું પસ્તાવો થાય કે હવે તો.
તમે હાસુ કહેતા હતા આમ તો
ઓય હડો હવે રગડ પકડ રગડ પકડ કરતા.
હું તો થાચી રહ્યો પાછો, થાચી રહ્યો, ઉંમર થઈ પાછી તાની.
હા, ઓહો જો ગયા
હવે તો હેડા જોઈએ તો ઘંટો કરે હું તો બેસી જાય પાછો.
વાત કરી કોઈ એમ ના ચાલે વાત કરી તો હડો પેલા પુલ પે જતા રહ્યો.
પુલ તો પણ એમ નહીં, પુલ ઉપર જાઓ તો આ સિંગલ પટ્ટી ચાલશે ને આમ
હા હા, સિંગલ પટ્ટી હોય ને પેલે સાધને કોક મોટું મળે એમ વાત કરો છો તો.
એમ એમ નહીં, આપણે બે હેડ્યા જ છે બરાબર.
હા હા,
પેલા બે માણસો જોયે છે, બે કંઢિયા, ઈયન ચિયા ગોમ જાવું છે ને ઈયન પાસે કોક છે પરસમાં પૈસા જેવું, અને મારા લૂંટી લેવા છે ને પૈસાના મારા આપણા હારા લાગી માણસો વ્યવસ્થિત છે, એટલે હોય ને બેટાને પકડવા તો સી જ.
લૂંટી લેવા.
એટલે પૈસા પેલા પૈસા ગાડી આવે મને લાગે લબકારા મારતી મારતી.
હા, પણ રાતના જ પાછું તમને ખબર છે ને પેલું અત્યારે તો કેવું થાય છે,
શું અત્યારે થાય તો થાય, પણ આપણે રાતનો હવે પોકવું તો પડશે, ઘરે નહીં પોકવું પડે વાત કરો.
મને તો બીક લાગે રાતના તો, રાતના બીક લાગે અત્યારે કોકની ગાડી ના બે
હા, બીક લાગે પણ શું કરે તો બધા આવું તો પડશે માવડું.
ચોક બે ફોન કરીને લઈ જાય તો.
એ ઉભું રાખજો, ઉભું રાખજો,
તો જાવું છે કાકા?
મારું ઘરે જ આવું અમારે.
ઘરે જાવું છે?
ઓવે
ક્યાં ગોમ જવાનું છે?
ઘરે વળી ગોમનું છે આ રહ્યું હાઈવે પર જ છે અમારે તો.
ઘરે એટલે ગોમ તો ગોમ તો હોય તમારું. હા, એમ અમને તમારી બીક લાગે પાછી.
બે અમારે હમી લાગે અમારે, જેમ કે આ રાતના માવડા અમારા મહેમાન કહેતા કે મોડ થાય મોડ થાય, અમે કીધું ના અમારે આર્યા ના
ઓમ નક્કી
બે જણા જ છો
મોન્યા પાછા.
ત્રણ જણા જ છે.
એમ?
હા, અમારા ગાડીમાં ત્રણ જણા
જગ્યા છે
આ તેરો તો દેખાતું ને એમ?
એટલે ખાલી પડ્યું. હા, બેસજો.
અને તમે ક્યાં છો એમ?
અમે તો જશો શિવરી હોય.
તમે લઈ જાઓ, પણ અત્યારે તો બીક લાગે અમને તો
તમારે કેટલે જવાનું છે? કશું બીક ના લાગે, બેસજો. અમે એ તમારા જેવા જ છે.
એમ.
હા હા, બેસી જો તમે મજા કરો.
કોક એમ કો કે આજે રોક જ જવું છે આપણે.
આમાં તો હાજર જ આવું છે,
તો બેસી જો, હાજર જાવ તો હાજર જેટલા જાવ એટલે ઉતારી દે તમને તમે કહેજો.
ભાડું નહીં પાછું અમારે ભાઈ તો એમ
કશું વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં. હા હા, બેસી જો. મારો અમે જાવું એક ના ભલા બે ના ભલા ત્રણ, ત્રણ ના ભલા ચાર.
એમ આમ તો એમ
બેહો.
માવડો આર્યો બોલકણો ઘણો છે પાછો પાછો વર રાખવી પડશે માવડી થોડી.
મારું હારું વખો લોસા નહીં તો ને આગળ જઈને. હા, મને તો બીક લાગે ભાઈ.
લોસા માવડો આ તો નક્કી ના કહેવાય માવડું, જેમ કે આપણે તો આ બોલતે આપણે તો આવડતું નહીં આવું તો.
એમ તો કહું તો આ તો મારો બહુ ખતરનાક લાગે છે.
હવે હારું આપણે ઘરે જ આવવું છે, હવે કોક તો કરવું પડશે.
મોડું થાય છે, ઘરથી ફોન આવે છે. શું કરશે?
હવે બેહો તાણ, હવે જે થાય એ હાસું,
બેસે. હા,
એટલે બેસ
જે થાય હાસું.
પેલા ઠેલીમાં પૈસા છે પાછા.
કે ભાઈ, એ એ એ ભાઈ, તારે આ બાબુ બેસ દે કાકા, બેસ, મારે મોડ થાય છે.
બે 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 બે
આ તો ખાલી અમારી બેન ભાઈ વાતો હતી. ઠેલીમાં પૈસા છે જો.
બે અમારે મોડું થાય છે, પડી પડી ગાડી ગેસ ખાય, પેટ્રોલ ખાય, ખબર પડે?
પૈસા તો આપણે હંતા દે તો હંતા દે પૈસા તો.
હા, મોય પૈસા ભરેલા છે.
હા, હું કાઢ દીધો તો મોય હું હંતા દીધો ઓમ જ રાખું ને.
હા, પૈસા પેક છે ઠેલીમાં. તમારી રીતે તમે હંતા દીધો હોય એમ. સારું. અને કેવડું ખુલે હર્યું એમ ને?
બોલો, ખુલી જાય હવે. હવ
એમ આમાં તો પાછું આ કદી ભાડ્યું નહીં પાછું આવું હોય.
ના ના, તો બતાવું તમને મરે જઈને. જો
સારું.
બરોબર.
જજો ભાઈ, અમાર મોણો લઈ જા હેડ. આ આ હમું આવી ગયું છે હો,
આ ચોસ લાઈ લાઈ ભરો તમે આવા.
ઓવે ચોક નાહી દેવા છે, લૂંટી લેવા છે.
મોકો મળ્યો છે. આ મોકાનો ચોકો લેવાનો મારવાનો છે હબેડીને. શું કીધું?
ઓવા લઈ જવાનું.
હાલો તાન હેડો. એ મહેમાન, એક હાથો ના હોત તમે મરે આવતા રહો કંઢિયો.
હા, નહીં ફાવતું તો હું આગળ આવું.
ના, અમને નહીં ફાવતું. હા, તમે આગળ આવતા રહો. હો,
સારું, તો હું આગળ આવું. ઉભા
કેમ છે ફાવે માડો? બે તો મોય બે મારી બેઠા હતી એમ
એ તો હવે સારું ફાવશે.
એ ઉભા રહો, હું આગળ આવું.
ઓવે
હાર જો
હું પાછળ જતો રહું.
એટલે હોય બેહવાનું હોય
લા, એ એ નહીં હોય હોય.
ઓય એમ ક્યાં કોક તાને મને શું ખબર હે.
આ જો કા ચમ ચમ થઈ ગયો લ્યા.
અમે ચો અમારા અમાર વાળી ચો હવે ગાડા હતો.
તમાર વાળી બહુ ભડક ગાડા હતો.
ઓય ઓય, પેલા બાળા ગાડા હતા તાને તો હોય બેહવાનું ને એમ ને.
હવે અમાર વાળી ગાડા હતી. હા, ઈએ ઈએ ઓય,
અરે આખું કટલું હોય એમ
હવે કટું વાખો.
હાસીન બેસજો હો, હાસીન બેસજો પાછા.
ના કેવું પડે મોટા ભાઈ, ગતું ના કેવું પડે.
ઓય હાસીન બેસજો પાછું.
ઓય
મારે આ તો ચમ બેહારે, આ તો આપણે શું ખબર મળે?
તમે વર રાખજો પેલી પાછી.
ઓહો,
ઓય એમ. અરે વાંકવાનું.
ના
હા એમ.
હે શેઠ, ઓન કો પોણે બીજું નહીં પાવું?
હા, પાવો, પાઈ નાખો, ઠંડુ બંડુ પાઈ જ નાખો તમે તારું.
પાઈ નાખો. આમ તો તો હારી પાર્ટી હાથમાં આવી ગઈ છે એમ તો.
ઓય
કરો.
હા શેઠ, આ ટાઢું નહીં થતું હોય કે એમ?
ના, ટાઢું સારું છે. આ જો તાકો કે યા, તમે જુઓ ખરી કેવું ઠરે હશે, ઠરે છે ને,
ફરજ છે જબર હો. અને પેલું વાગે પેલું ઢબ ઢબ ઢબ
ઢબ ઢબ વાગે એવું છે. પણ મારું બધું યુ ઘેર પડી ગયું છે લ્યા.
એમ.
એમાં આવે ઘેર પડી ગયું છે.
શેઠ, આ ગાડી ચેલા આવે? તમે ગાડી સારી લાયા છો
આ ગાડી તો લગભગ હશે કોની અંદાજે સો સાત લાખની.
એમ?
હા, એટલા નહીં છે.
શેઠ, હારું મારે આવો વિચાર છે, પણ તમે અમે તો બિહાર સારું કર્યું એમ તો.
હા હા, હમ હમ બે બે ઊંઝી ગયા છે, કમ્પ્લીટ ક્લિયર.
કમ્પ્લીટ કમ્પ્લીટ જાડ્યો જાડ્યો
હા, તો હવે એના ગુજા બુજા સંભાળી લે, શું છે શું નથી તું બધું ચેક કરી લે. ઠેલી બેલી હતી એને પાય, ઠેલીમાં શું છે જોઈ લે.
તો કમ્પ્લીટ ચેક કરી.
પૈસા આઈસ્તા
પૈસા છે ખૂબ અમો તો
પૈસા. હા, તો એ રસ્તા પાઈન હંતાડ, એ હંતાડ. એના ગુજામાં કોઈ મોબાઈલ મોબાઈલ જડ્યો નહીં? નહીં.
પાકેટ નીકળી.
હા, લઈ રહ્યો લઈ રહ્યો, જે નીકળે લઈ રહ્યો. એને ખાલી જ કરી નાખવાના છે જોયા મૂડા જેવા.
કરો ખાલી, કરો ખાલી, બીજી વાત છોડો.
મોબાઈલ તો નહીં મારો બેટો.
નહીં નહીં, આ આ પેલા ઉંદરડીના પૂંછડી જેવી એની મૂસો છે, એના ગુજામ જોજે છે, એમ ગુજામ કોઈ પાકેટ બાકેટ જોજે.
છે છે હોવે.
જો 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 ને, મારા પડે નશો જો ઉતરી ગયો ને તો આપણી પથારી ભરી જાય.
બીજું કોઈ નહીં.
બીજું કોઈ નહીં.
ના,
બેહી રે તું ગાડીમાં બેહી રે, હાર તો બેહી જા.
જાજો જાજો જાજો.
પેલી બાજુ ચોકડીઓ છે ને, એ ચોકડીમાં જ નાખી દેવા બંકન છો હવા ખાતા હુએ.
હોવે હોવે, જાજો.
એ બંકન એ એ મેલ્યા પાસે જેવી ટાઢી હવા ખાવી જો કોઈ કોઈ શરમ આવે?
હવે હોય રહે તો. હોવે,
મારા બેટા મફતું ગોચી રહ્યા, તમારી ભલી થાય તમારી. હેડો હેડો તમારે. અને પાછી ઉંદરડી પૂંછડી જેવી મૂસો છે અને તો કે ટાઢું હવે ટાઢું તમારે હારું ઉતારો હોય કણ નાખો હોય ને ઉપાડી ઉપાડીને બંકન ભય હરખું ઉતારે એવું ચમણા છે અહીંયા નહીં.
હમણાં નાહી દો.
ચક ઘોસમાં ખોસી ઘાલ એનો લાડવો છોડી મેકલ્યા. ભાઈ આપણે તો ગોળ કરે હમણાં પેલો હમણાં પેલો આ ડોહા નહીં હાસીને પેલી બાજુ ઉઠાઈ ગયો છે. આરી ગાડી મિલ દે કે બુઢા, ગાડી મિલ દે, તું ગાડી મિલ દે. હા ભલે પેલી હાસવી હાસવીને લેવાનું છે, વાગે ના ભજનું નાખે. એક તો મરી ગયો છે, હાવ મરી ગયા ને હેડવાનું છે. અને સી જોક આ વાત જેવા કેટલા પૈસા લઈ નીકળ્યા છે. આ મારા બેટા ક્યાંક ની લૂંટી ને છે શું એવું લાગે છે. ઓય હાસવી ઓય નાખો, એક ની ઓય નાખો, એવું જ કર્યું છે.
બેંક બીજી થઈ થોડી મારે બેટે, નકર આપણા ઉપર પોલીસ આવી છે.
નાખો હાસવી સો પડ્યા. હા હા હા, પેલા પેલા બીજા નહીં લાવો.
હડો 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 હડો
ઓય જોડે બે લાશો સો પડી. પકડ હાસવી હાસવી પકડ, ચોટિયા પકડ, ચોટિયા પકડ. આ ઉંદરડીની પૂંછડી જેવી મૂસો છે, કેવો બંકો મારા બેટો કેટલા પૈસા લઈને ગયો છો કા ના શું હળો બેહો, બેસજે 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 બેસજે.
હડો હડો હડો.
લે આ હોય કનો ફોન વાગે હોય, ફોન વાગે કોકનો. જોજો કોણ છે. લે આ આ લાગે આ દારૂડિયા છે યાર, પીન પડ્યા હોય.
એવું લાગે ને
હોય
મને લાગે છે
ફોન વાગે, ઉપાડ્યો કનો હે?
તમે કોઈ
હલો, હા, તમારા કાકો ચોક જ્યાં હતા એવું હતું? એ તો પડ્યા તાણ હોય, હા, હાઈવે ઉપર પડ્યા તાણી બે જણા. એવું? હાર હડો, હું ભા કરું હાલ. હાર હડો, હું કહું. હા, હું એમ કોક પેલું લાગે છે.
પેલું લાગે.
ઉભા જગાડો ખરા. ઓય, જો લ્યા, શું થયું?
કે ગાડી. ઓ ભાઈ, શું થયું?
હમ હા,
હા, શું થયું
હમ
અરે ગાડી જાય છે.
લ્યા? ઊભા તો
એટલે ગાડી પર દરવાજો ખોલજો, દરવાજો ખોલજો, દરવાજો.
શી ગાડી?
એટલે એટલે દરવાજો ખોલો કે
લે, ઊભા તો કી.
કયો દરવાજો?
ગાડીમાં આપણે નતા બેઠા?
શી ગાડીમાં બેઠા હતા?
હે,
અને આ તો રોડ પે બેઠા આપણે.
આ તો પથરા પડ્યા છે.
હે ભાઈ, આ તો રોડ પે બેઠા આપણે.
અને પેલો ઢાઢું ઢાઢું બધું કરતો થઈ ગયો.
હા,
કોણ હતું?
હા, કોક ગાડી લઈને આવ્યું તું.
કોણ હતું?
ગાડીમાં આપણે બેઠા હતા, રોડ પે બેઠા આપણે તો.
અમને તો મય બેહારે કે ઢાઢું ઢાઢું કરવું. અમે તો કેવું કે ઢાઢું ઢાઢું કરવું ને આપણે બે ભયન તો આ તો રોડ ઉપર બેઠા હાલ તો.
આ પૈસા ઠેલી ચો મેલી?
તમારે ફાઈન હતી કે તમારે ગોય ગાડી ચોજી?
હા, પૈસા ઠેલી તો નહીં માડી.
એ મારો મોબાઈલ કશું નહીં, મારા પાસે પાકીટ બધું નહીં.
તો તો મારો લાઈન જતો રહ્યો કો આપણે બેન લૂંટીને.
અરે લૂંટાર હતા.
લૂંટનારા તો હવે આપણે તો હવે શકલથી લાગતા જ નહીં રે.
મારે તો પાકીટમાં પૈસા કેટલા હતા? દસ હજાર રૂપિયા.
અને મારે પાકીટે નહીં જાણે
મારે તો મોબાઈલ હતો પેલો એપલ નો.
સફરજન આવી રહ્યું.
ઓવે એ લઈ ગયા.
હા, મારું પડતું.
તમે તે રાતના જોઈ ગયા હતા?
તમને હું કહેતો હતો કે નહીં બેહું.
હા, રાતના ચો યાદ છે તમે બે જણા?
હું તો તમને પહેલથી કીધું તું. હું તમને
પૈસા લેવા ગયા હતા બેગમાં.
રાતનું દવા વળી પૈસા લેવા આવા.
બે જણા હેડતા હતા. અરે કહેતા હતા કે આપણે ગાડીમાં બેસી જઈએ તો મોડ કહું આપણે બે હેડતા હતા.
પૈસા લઈને તો પૈસા લઈને તો પેલા મહેમાને બાપડા નતા કહેતા કે રાત રહી દો, રાત રહી દો.
હું એને બાપડે કીધું તું કે રોટલા ખાઈને જા. મહેમાન બાપડા કે રોટલા ખાઈને જાઓ. અમે કે ના, હું ના માન્યું ને હું ના માન્યું.
મોન્યા ને આ તમારા બધા દાડા જ છે.
તો સાચી વાત.
અરે
તો હવે શું કરશે તને?
કરો હવે તમે
અને ઘેર શું જવાબ છે આપણે?
ઘેર તો આલજો કે પૈસા કે હું આલી દે એમ કેજો. તમારે ભોગવવા પડશે હવે.
વેલા વેલા પૈસા ભરવાના છે.
ભરવાના ભોગવજો તમે હવે.
પેલો શેતર વાળો વેલા લેવા છે, હું હાલજો દેખાડ હાલજો તમે.
તમે બે હાર્યા છે, હું બેઠો છું.
આબરૂ ધજાગરા થવા નહીં, ગમે તે કોક કરો.
આજ તો રોડ પે રોડ પે ઊંચું રહેવું છે. અને ગાડી આપણે નિહાળી ખરી
માર તો ફોન હું તો હજુ પણ હપ્તાય નહીં ભરી રહ્યો ફોન ના.
આપતા જો જ્યાં તેલ લગાવા પેલા પૈસા જ્યાં એની વાત કરો.
એમ નહીં. અને આ તો હારા કેવા છોકરા બાપડા તે આપણે ઊભા કરીને પાડી ગયા રોડ ઉપર, તે આપણે વાયકન પેલું કર્યું.
તમે બધા એક તો નહીં.
ના, આ તમારો ફોન વાગતો હતો, પડ્યો હતો એટલે.
ના ના.
મારો ફોન મારો આરે કેમ ના કાઢી ગયા?
તમારો ફોન તો રહ્યો છે,
મારો ફોન આવ્યો કોતો હોય ને ભાડેલો નહીં મારો
તમે હંતાડ્યો છે
હંતાડે તો મારો
તેમાં તા નહીં. આ હંતાડ્યો એટલે જ રહ્યો છે, માર તો લઈ ગયા.
તો મારો નુકસાન તો ઘણો આવ્યો કો.
તો હવે શું કરશો તાર?
અને તમે ક્યાં ગામના છો?
હવે આ બાજુના ગામના જ હતા, ઓય આયા હતા, પણ ઓયથી હવે કીધું ઓય જાવું તું ઓય.
બાજુના જ ગામના છો. ઓય અમારા આઢું નહીં ગયા હતા.
હોય કેટલે?
ઓય અમારા ઓયના આઢું થયો છે ને, ઈકન ગયા હતા. બાપડા કી રોટલા ખાઈને તમે હેડો. અમે ગયા હતા પૈસા લેવા. અમારે પેલા કાલે પૈસા લેવાના હતા ભરવાના, એટલે પૈસા લેવા ગયા હતા. તો એરા કે બાપડા કે રોટલા ખાઈને હેડો. ઓયને બાપડા મેં કીધું કે હું માન્યું ના, હું હેડો આપણે હેડતા સિંગલ પટ્ટી પર નીકળી જઈએ. ત્યારે કે ના આપણે ફૂલ ઉપર રહીને જઈએ. તે હું ના માન્યું. આમ તો આટલું મને સારું પસ્તાવો થાય.
હવે એક કામ કરો મારો, આપણે હવે જાહે છે જેમ હવે ઘેર તો જવું પડશે.
હા
હતા એને તો સજ આપણે આજે આપણે લઈ ગયો છે એને આપણે લૂંટી જ લીધા છે. કોક મારો હુંગારતો તો અરે રૂમાલ મુદ કીધું, આ રૂમાલ કીધું, આ તો પેલો પોણી કોઈ કરતો હતો ને.
મને તો એટલી ખબર છે,
હા
તમે તો છેડે બેઠા હતા, મને એને મારે બેહાર્યો અને મને એમ કીધું, હું એમ કીધું એને કે તમે ઢાઢું કરો.
ઓય હા હા
એને એમ કીધું કે મારામાં ઢાઢું છે.
હા
હવે હું ઢબુક ઢબુક એ મુજબ તમારામાં છે તે મને કે તમારામાં મારામાં બધું છે, ઢબુક ઢબુક છે ને ઠંડુ કરવાનું છે.
હા હા
પછી એના પછી પાણી પાવાનું મને કીધું. એના પછી મારા
મારું પોણી મારા મારે મારે પોણી નહીં તને હાર્યું, મારે મારો રૂમાલ કો કઢાડ્યો મને તો.
એના પછી મારા હંગાત આવું બધું થયું. પછી મને ભણ ભૂલ્યો, હું પછી ભૂલ્યો.
હા
એના તાન તો હું કમ્પ્લીટ બેઠો હતો, મને કેટલા હજી ખબર છે. એના પછી હું ભણ ભૂલ્યો અને વાયકર મને કુને ઊંઘાડ્યો અને પથરા હું તો ગાડી બેઠો હતો, પથરામાં ચેવું ઊંઘે મને ખબર જ નહીં.
હું તો કીધું હું અસલ સીટમાં ઊંઝો છે પાછો, આમ ખબર પડતી નથી મને તો.
આ તો વાયને આવીને ઉઠાડ્યો મને કે તમે ઊંઝા છો.
હા હા
આમ જોવું તાન તો ખબર પડી કે આ તો પથરા છે.
હા
હું તો આપણે જે સીટ પર ઢાઢું ઢાઢું ગાડીમાં બેઠા હતા.
મુએ તો બધું કીધું હા ગાડી બાડી જબર છે આ તો ભણા ઓય તો જો પથરા આવડા આવડા પડ્યા છે.
એમ નહીં હા મોટા ભાઈ સારું મન તો ઘેર બોલશી.
હા ચમ
પેલો બે દાડા થયા જ છે, મારે તો હજુ હપ્તા નહીં ભરાઈ રહ્યા. પેલા એક હપ્તા ભર્યો નહીં. પેલો પેલો પૈસા ફોન લાવ્યો સફર છે ને,
પેલા સફરજન ના મારો સફરજન આટલું બધું મૂકવું આવે.
અને પાકીટમાં પૈસા હતા પાછા દસ હજાર રૂપિયા.
હવે થયું થયું હવે કોક ગોતો આપણે.
એમ નહીં
હવે આ તો પણ હવે આ તો આ બાઇકમાં લઈ જાય આપણે
પણ દસ હજાર રૂપિયા હું મારા નતા.
તો.
પેલો મારી જોડે દુકાન નહીં, એના પૈસા મને વાપરવા બે દાડા પૂરતા આલ્યા હી.
હા હા
એને અહીંયા મારે કાલે હિસાબ આલવાનો છે. તો મારે તો હવે કાલે દા હું આલ્યો કે તમે પૈસા ચો મેલ્યા, કાલે હિસાબ માગી હું આલ્યો
હવે એ બધું થાય દાડે ઘેર જાહા તો પેલા કોઈ કણ હવે જવાનું કરો. હવે આ બાઇક છે તો પૂછો પણ મેલવા આવે તો.
મારો. એમ નહીં, મારો ગાડીવાળો તો આમ કેવો લાગતો હતો, મૂકો મારો ડોહો સારો છે.
હું તો મને તો ખબર પડી ગઈ હતી પહેલથી,
તો તમે બધું કર્યું છે. બેસી જાઓ બેસી જાઓ, હું ના પાડતો આપણે હેડતા જઈએ. ના વળગે આપણે ગાડીમાં બેસી જાઓ.
પણ હું વળે કીધું હાથ કરવા દે, કીધું ઊભી રાખે, કીધું આ લઈ જાય કીધું.
હાથ કરે વળગે હાડો મને લઈ દો, મને લઈ દો. હેડતા જતા તો સારું હતું.
એ તો હું કીધું ને, બહુ તો મારો બોલે જબર કીધું આ રહ્યો.
અમે થાચી રહેતા ને તોય નતા બોલ્યા. તે કે ના બેહવું છે.
હવે હું કેમ કરો, આ બાઇક નું કરો, આ પૂછો હોય ને કે બાઇકમાં લઈ દો તે કે ભાઈ હતું એનું જ છે, હેડતું જ જવાનું છે.
શું કરશો? તો આપણે પૂછીએ ને તો આ તો આપણે મેળવા આવશે. મેં કાલની વાત શું કરશો? આ બધું થયું એનું શું કરશો?
મેલવાય પણ કેમ જેમ આવી આપણે ચાર જણા કેમ જેમ આ એક તો એને મહેમાન હંગાત છે.
આપણે એવું કરશે ને કે અમે તમને કાલ પેટ્રોલ પૈસા આલી દે.
હા
હા આપણે એનું ઓળખાણ કાઢીએ કે તમે ક્યાં ગામના ઓળખાણ કાઢીએ.
હા હા હા
હવે તમે ક્યાં ગામના છો?
મેં બાજુના જ ગામના હતા હોય.
એમ અમે વયના જ છો.
હોય હોય એ મફત આવે છે, હાલ રૂપિયો નથી, મફત આવે છે એટલે તમે પૈસા આલશો એમ કેમ જેમ તમે આલશો.
આપણે પૂછો કે આ તો ધર્મ વાળા પડ્યા છે માણસો પાસે નહીં નહીં અત્યારે તો ધર્મ કરે રાતના પાછા મને એવું લાગે.
પૂછો પૂછો પૂછો, હવે તમારો નંબર આવ્યો.
તમે અમને મેલવા આવશો?
હું ગાડી ઊભું રખાયું હતું ભાવ લૂંટાણા
મેલવા આવશો તમે અમન?
હાર વડો અમે.
તમે કેટલા જવાન છો તમારે?
પણ અમારા પાસે એક રૂપિયો રાખ્યો નહીં, લૂંટીને બધું લઈ ગયા અમને હુંગાડીને. તમે મેલવા આવતા હોય તો અમે કાલ તમારો પેટ્રોલના પૈસા તમને આલી દે. અમે મેલવા આવશો એમ?
આવો હળો.
એટલે અમે આપણે બે જણા હતા એટલે લેતા હતા વળી જોડે.
જો મોટા ભાઈ, હું શું કીધું તું? અત્યારે ધર્મ વસ્તી કરે પાછી તમને એવું લાગે છે અત્યારે તો ધર્મ કરે છે.
કરે છે. આપણે હાલ ધર્મ ના કર્યું જબર.
ઓય આપણું તો ધર્મ થયું, પણ આપણે અત્યારે હવે ઘેર પકવાન કરો ને ઘેર ખબર છે ને.
હા હા, તો ખબર જ થઈ તો ઘેર તો એટલે તો હમણાં તો હમણાં ધધાગરા હમણાં થોય, હમણાં ઘેર હોબળો હમણાં વહેલા હમણાં
ઓય તમે કહેતા ના પાછા કે આવું થયું તમારા ઘરે.
જેમ જેમ કેવું મારડું.
ઓય કહેતા ના ના કે
હવે આપણી રીતે હવે એને ગોતવો પડશે પાછો. એ તો આપણે ગોતી લે.
ઓય
જબરું બોલનારું હતું પાછું, જબર બોલતું હતું પાછું.
લ્યો હડો તાન, તમને એટલા સુધી લેતા હતા બે જણા.
લેવડો લેવડો અમને લેતા દોડો હો.
હાર વડો.
ચાલુ જ કરો
સડી દઉં,
હારો ચાલુ કરવા દે મને.
સડી દવા દે મન તો.
એટલે હોય તો બે ડોહા.
તો ચો બેહવાન છે તાન
એટલે ચેડે બે ચેડે.
સડો લે, ચેડી ચેડી મો સડ્યો એમ.
એમ કોક તાન હે
એટલે તમને બે હાથે નહીં આવતું.
ઓય
એમ ના બેહાય લ્યા.
આવીને બેહવાન છે
એટલે તમે તમારી જિંદગીમાં
કેમ
તાણે
બળદ ગાડો જ ભાડ્યા છે.
તો આમ જ બે જેમ બે તાન.
એમ બેહાય કદી બાઇકમાં બેઠા કે નહીં?
પણ એક ઉભા હું બેહું, ઉભા મારે તમે બેહી જવા, હું તો ગમે બેહી જાય.
લાડો
લે હડો બે તો હડો, આબુ લઈ દો ફટાફટ.
બેહો બેહો તમે બેહો.
પણ ઓયન પેલા બેહાર હું
અમાર તો અમાર ભાઈ તો હમણાં જેવા સાડે હમણાં જોવા હમણાં
જા બેહો હળો.
બે હડો.
હમણાં જેવા સાડે જોવા હમણાં.
અલ્યા હું ગમે તે સડી જાય, હું ગમે તે બેહી જાય.
ઓય હમણાં અરે હમણાં ના ફાવે તો
બે તો હડો ના ફટાફટ.
ઓય નહીં ફાવે? આપણે આપણે બે પકડી બેહી જાય, આપણે તો આમ ચાલશે.
આવશે હમણાં. હા હા, પકડીને ઉભા રહો તો.
એટલે ડોહલા આવી રીતના જો બે આવી ગયા. એટલે ઉતર.
કદી બેઠા તો નહીં લ્યા.
તો ચેનું બેહવાન તાન?
એટલે ભોય ઉતરો.
ના.
અલ્યા
એટલે આવી રીતના બે.
આ ધોચા ફોચા તોડી નખાવે.
તો ચેનું બેહવાન થાય
એટલે તમે તમારી જિંદગીમાં બળદ ગાડા ભાડે કદી બાઈક તો ભાડે જ નહીં કદી.
એમ નહીં તો બધું આવડે છે, પણ હું શું કહું ખબર,
તાન બે હાથે આવડતું નહીં.
હમ
મને તો એવું ચાલ છે. તમે તાર હાકો, તમે તાર બેસી દો.
ના ચાલે એવી રીતના.
પણ એમ ના ફાવાના ડ્રાઈવર ને.
તો એક કામ કર્યું હોય તો આ જગ્યા પડી, કોઈ બેસી જતો
હા
એટલે હોય ના બેહાય.
કેમ
એટલે આખો મલક બે હે છે.
બધાય બેહી.
ઓય
એટલે ના બેહાય હોય કશું.
એટલે તમે કોઈ આ નવાઈ નું લાયા છો? હા,
નવાય નહીં પણ ના બેહાય હોય તો
હું ઓય બેસીને લપાઈ જાય, શું વાંધો થાય?
ના લપાય એ રીતના.
ઓમ નેચો થઈ જાય.
ના ના એવી રીતના મારે બાઈક ટક્કર ના ચાલે પછી.
હા એમ નહીં, તમે તો બેહોત ખરા પેલા
લે હળો, હું તો બે
એટલે બે તો હડો.
મોટામાં તમે તો ભાઈ ને એમ ને?
અરે જબર ભાડો હજી બે પાછો પડો હજી
લે હળો બેહો, હવે મોડું થાય છે.
ના રેડી, તમે બેઠા હો ને, તમે કમ્પ્લીટ બેઠા હો ને.
પાછો પડો પડો પાછો.
ના એવું નહીં કરવું. હવે હું શું કરું ખબર છે?
હા ઓ તો ઊંઘે એટલી જગ્યા છે મારે.
હમ
રેડી, હવે હું મારી રીતે વિચારી લીધું છે.
હા એમ ના બેહાય લે ડોહા તમે.
ઓમ બે ચાલશે ને ઓમ તો
હા
ઓ ઉભા થઈ જાઓ તમે, ઉભા થઈ જાઓ, કશું નહીં નડો, ઉભા થઈ જાઓ ભાઈ, ઉભા થઈ જાઓ
હાલ એ
બેહી જા ને.
પકડીને બસ.
ઓમ કરી અને એ હવે દવા દો તો જો આપણે ફાઈ ગયું.
હા બસ, જવા દો હવે, જવા દો જવા દો હવે. હરખો વજન થયો, હરખો થયો થયો
બે ગયા.
રેડી હવે?
હરખો વજન
હા
હવે જવા દે.
થયો, જવા દો.
આપણે ફાઈ ગયું. શું હતો છે?
અલ્યા એટલે આ બે ડોહા પડશી તો આપણા માથે આવશે.
પાછું પડો,
હા, ફરતા જવા દે ને.
પડીને તો નાખીને જતા રહો, એવું જ નહીં રહેવું. બે ગયા ડોહો.
પાછો પડો.
ના ના ડો ભાઈ, આપણો મોટા ભાઈ કમ્પ્લીટ ફાઈ ગયો.
આ દવા જેવો.
હા જવા દો.
સારું ફાઈ ગયું, ફાઈ ગયું આપણે. હો
આસ્તે આસ્તે આસ્તે.
અમારે
આમાં બે હતો મારો છોકરા રેડ તારો.
ઓહો હો, આઈ ગયો આઈ ગયો આઈ ગયો, રેલવે પુલ આઈ ગયો આપણે.
બસ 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 બસ.
એ ઘટા
ઓ તારી આમાં તો આ પુલ દેખાય.
આટલા સુધી આવું
ઓ ઓ પેલો પુલ દેખાય.
ભાઈ આઈ ગયો.
આટલા ઉતરો હડો હવે.
ઓ તારી મોટા ભાઈ પુલ તો દેખાય, આપણે તો આવી ગયા.
હા આઈ ગયા ને તાન.
હા, અને છોકરો તમારે ક્યાં આવું તો
માડો
અમારે આટલા સુધી જ જવું પડે, આગળ અમારે ઘર આવે છે.
તો સારું કે તમે અમને લાયા.
માડો, અરે વાયના નહીં લાગતા, વાયના લાગતા નહીં.
હા,
અરે
એ તો ગમે તેના રહ્યા, આપણે તો મેર પડી ગયો છે.
હા આપણે તો આવી ગયા. હાડો મેળ શું પડ્યો?
આપણે તો હવે હેડવાન કરો.
મેળ છે ને, મેળ પડ્યો.
હા,
લઈ તો જ્યાં પેલા લૂંટણીયા.
પણ એ તો ટેન્શન તો મને છે.
હા
અને હવે કને કેહો.
હાડો ઘરે તાણ જતા ખબર પડશે હવે.
આ ડોહા અમે જ ના આવે.
સારું આવજો તાન હો.
સારું,
હા એ આવજો.
સારું આવજો.
આવજો.
એ હા
અને કાલ ભેગા થાય અમે પીને રસ પાછા.
સારું.
હો એ હારું.
લે હાડો.
મોટા ભાઈ સારું, મને તો હારું ઘર ઉપર પગે ઉપર તો નહીં હવે ઘરમાં તો
મારા વર્ષે આપણે વાટે વાળા જો કે આ વચમાં આ આટલી આ આટલું હેડે એવું રાખ્યું નહીં, બોલો.
પણ પડો ના હો એમ નહીં.
હો હો
મારે તો પાછા આમ શું
આ શું છે આજુ? માણ કોક આપણે મંજીરા વગાડે ખેર તો
તમને નહીં ખબર?
કોણ?
લ્યો આપણી ગલીઓ છે હારી. શું છે
ના ના આગળ તો મંજીરા વગાડે ખેર.
મંજીરા તો મંજીરા તો હાલ નહીં વાગી.
હા
ઘેર જન જો ખબર પડી તો મંજીરાની ઢોલકા વાગવાના છે આજ તો.
સાચી વાત છે. હું મારું હું મારું ઘેર જ્યાં જેવું નહીં તો હા
હા શું કહું છું આજ તો. તો શું કરશે તન? શું કરશે
મારું તો હવે પેલું આ લૂંટણીઓ લઈ ગયો છે, જો ઘેર દા તો આપણે પથારી ઊંધી જ છે, ફરી જવાની છે પથારી.
તો? મારી મારી તોડી નાખવાના છે મારી મારી.
હું કેમ કરો, ઘેર દાવું નહીં આપણે હવે ફેર પાછા હતા ને જે આપણે નાશા છે એ જગ્યાએ ફેર જવું પડશે.
હા હા હોય પથરમ
અને આ લૂંટણીઓ ભાઈ હારા ધંધા જ કરે છે એટલે આર્યો ફેર પાછો નેહર છે તો ખરો જ.
મારો નેકર છે તો ખરો.
હવે આને હવે હું કેમ કરો, હતા એની જતા હાડો પકડો એલા રે આનું ગાડું ને ફાડું બધું એલા બે નંબરમાં વેચી મારવું હોય, બધું લઈ રહ્યા, બધું કરે તો હાડો હાડો ઓથે પોછરા જાય એલા, ઓય ઓથે પોછરા જાય આપણે.
શું કરશે? પકડશે એમ લઈ રહ્યો એને દબ્બર મારીએ. હા તો આપણે ઘેર નહીં જાવું, ઘેર નહીં જાવું. હવે ગમે તે થાય આપણે બે શું કરે ખબર છે?
ઓય હા હા
ભલે ડોહાર્યા પણ હીરો ભલે જવાન રહ્યો કે તો ગમે એટલા હોય, આપણે હોય એને ગાડી લઈ રહીએ બરાબર ને, અને આપણું વસ્તુ લઈ રહીએ અને ઉપર જાતે મારીએ.
હમ હમ ઓય બરોબર હમ હમ બરોબર પેલા કદાચ
ફેર વાત તો કોઈ દાડો આપણું તો આપણું, પણ બીજા કોઈને લૂંટવાનું નામ ના લે.
હમ હા હમ ઓય ઓય બરોબર બરોબરનું પેલું કરવું પડશે.
હા કદી લેહે નહીં આર્યો એવું કરવું છે કરશે ને. હા એને ખબર પડી છે કે આ બે ભાઈ મળ્યા હતા.
એટલે ઓય વાડો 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 ઓય ઓય
ઓય તા ઓય કરીએ, એને ખબર પડી જો કે આ બે ભાઈ માથાના મળ્યા હતા.
હા એ અને ખબર તો પડાવી દો ભાઈ.
હા આમ તો એને ખબર નહીં પાછી કે ડોહા લાગે છે ને.
ઓય જોજો હો, તું જો ધોચો ના બેઠો હોય, ધોચો ના બેઠો હોય.
હોય તો વચ્ચે તો ના બેઠા આપણે તો આમ આમ બે ભાઈ ભાઈ એવા લાગે
હમ એટલે રોડે આવડે આ ભાડો કા પથ્થર આવા તો આપણે ભાડે નહીં.
પાછા પડો ના હો.
હા પકડજો.
હોય પડો ના. આ તો પેલા તો આમ ઉંમર, આ તો હવે ઉંમર થઈ ને
અરે મૂર્તિ જડી મને.
એમ અમારી મૂર્તિ છે, દર્શન કરો.
હોય હોય કૃષ્ણની મૂર્તિ છે આ તો. ભલું કરજો.
ઓય
અને હીરો અમારે મળી જાવો તો અમને તો શકન હારા થાય છે.
સકન હારા થાય છે, સકન હારા છે કે નહીં?
હોય હા હોય પણ બાંધેલા છે કે હવે અમારો આ દોયડો બેઠવાનો છે, ફોનાનો નથી કોઈ તો.
હવે આપણું કોમ તો થઈ જાય, બરાબર. એટલે આ શું છે એવું નહીં, ફોનું તો ચો પડ્યું છે.
હા
ફોનું હોત તો આપણે ઓહો હો ફોનું તો ચો છે.
આ મૂર્તિ મૂકો એમ કરો, ઓય રાખો બરોબર.
હા બરાબર,
અને આમાં તમે તારા પેલા ગાડી વાળો બતાવજો ખાલી.
આશીર્વાદ આલો.
ઓય બસ ઓય હા મારી જગ્યા જે આવી નથી લાગતી.
અમે પેલાને પકડવામાં પેલું થવું જોઈએ. રેડી ને? એમ તાન જગ્યા તો હજુ નહીં આવી, હજુ તો આગળ હશે મારું બધું.
કેટલે છે?
આપણે તો
આપણે ચોક આગળ જ નાખ્યા હતા પાછા.
હા નાખવાનું છે નાખીને જતા રે પથરામાં.
ઓય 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 જેને આજ તો હેલા બરોબર ના રમકાવા છે.
હા
તમે જોવો વાર કોઈ દાડો કોઈ દાડો કોઈનું નામ લે વાર.
હવે આજ તો આપણે હતા, આ તો કાલ કોઈક બીજું હોય.
આવી ગયા આવી જગ્યા. હોય હા હોય હોય આ તો જોવો, પણ આ તો એના બાપનો રસ્તો હોય એમાં તો ફટ દઈને લ્યો હેડનારા આવે એટલે ફટ લૂંટી લે કે હડો હું પેલા લઈ દઉં છું.
હા ધંધા જ્યાં કરે પાછા પાછા હંગાત એક છોકરો હતો, એને હુંગાડ્યો આપણને.
કોણ હોય એટલે આ તો બે મિલી ભગત.
કોક બે જણા હતા,
હોય હોય ઓય બેહો ઓય બેહો આપણે.
પણ આપણે તો છોડવા નહીં, બરાબર ને?
હોય આ બધું લૂંટી લૂંટી નાખ્યું જ છે બાળકો, ઠેલ્યો ફેલ્યો બધું.
આ ચેવું કેટલું રાખ્યું છે?
હોય હોય
અને મને તો ભૂખે લાગી છે, ભૂખ લાગી છે.
હા ભૂલાજી શું ઘેર હમણાં ખાવા આલો જબર હમણે.
ઘેર તો શું મેથી પાક બનાવો જ ઓય તૈયાર, એમ તો કહેતા નહીં.
ઓય આ બાજુ હડો, આ બાજુ ઓય બેહો, શાંતિ બેહો તમે,
એના કરતા ભૂસે મારવું સારું.
વાટ જોઈને બેહો તમે. હવે તોતા કરકે કર્યા વણ આવે.
ના કરતો હતા કરતો શું ભાઈ?
હા
તો હવે આપણે શું કરશે? હું તો કંટાળે, હું થાચી રહ્યો હાવખે.
મારા પણ હું તો ભંઠિયા વેણો બેઠો બેઠો.
હવે કરવું છે શું તારે? એમ તમે કોઈ એમ કરશે તને? હું તો હવે કંટાળ્યો છે ને, હુઈ જાઉં હું તો ભાઈ. ઘેર જે મેળ આવે એમ નહીં
તમે તમે ઊંઘશો પણ હું શું કર્યું? બધા હાજીને બેહ્યું તમારી વર રાખીને.
તો શું કરશે તાર?
હવે પેલા નોળિયા મોઢા ગોતો હવે
નોડિયા મુઢાન તો હવે હાર્યો હાર્યો નહીં, પમચેલો લાગે
તો મારો હાથમાં જ નહીં આવે કોણ આજ.
હાથમાં તારો ના આવે.
કોને હવે પોલીસને જ હુંપવું પડશે આપણે હવે.
આપણે કેટલા કલાકથી બેઠા ખબર?
હા
ચાર કલાકથી બેઠા છે, પણ નોડિયા મોટો હોય કે પેલો આમ એન્ટ્રી કરીને મોઢું બતાવે, નોડિયા મોઢો આવ્યો નહીં, બરાબર?
હા માડો અરે માડો એમ કેટલો ચાલાક છે માવડો. આ પોલીસની માવડો આ ચાંદનો તારે ધંધો કરતો એમાં પોલીસની હાથમાં નહીં આવતો.
પહોંચેલો લાગે.
પહોંચેલો મારો બોલકણો કેટલો છે પાછો.
બોલે કેટલું ફળ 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 મારા બેટા બોલવામાં તો પોકવા દેતો તો.
મારો ફળ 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 બોલે મારો. અરે મારો ભડશો આપણે પેલા બે હતા તાણે જ મુક નતું કીધું.
મારું ઢાઢું બાડું મને તો કીધું, મને તો મારું વેમ તો પડી હતી, પણ ઢાઢું કરતા કરતા મારું ઢાઢું કરી નાખ્યું.
હા
હું તો સુઈ ગયો.
એ તો કરે તાણે. હવે આને મુક એમ કરો, આપણે વાને હવે પોલીસની હુંપા હવે આપણે કેસ લખાઈ દો કે તમે તારા અમે ગોતી ના લજો, તો પછી આપણે પછી તો વચમાં વચ્ચે ભેડા હે તો એની દવા કરી નાખશે આપણી રીતે.
મારું ઢાઢું. હા એમ
એમ પોલીસ જલાવશે બરો કે સાહેબ સાહેબ પકડ્યો આર્યો.
આમ તો આરો નહીં ગોઠે, પણ આપણે પોલીસ કેસ કરી દઈએ અને પોલીસ કર કેસ કરે, પોલીસ જેટલી કે ના પકડે તો આપણા હાથમાં બે જણા આવી જાય તો આપણે બે ફરી વાળા પેલા તો.
હોય હા હા બસ એમ જ કરો.
હા અને પોલીસ વાળા પકડાવો, અને પોલીસ વાળા જે દાડે પકડે ને એ દાડે એકલો એના પછી આપણે મને મારવો થશે
હા રોડો એમ. હા તો કરશે બધું કરશે પછી તો.
નહીં, થાપ આવશે ને.
હોય હડો
હો હા
હેડવું છે.
હેડ છે જ કે તને એમના જા હવે ઘેર નહીં જાવ.
હડો તાન. તો
આપણે પેલા મારા આટું હોઈ રહી ઓય રીસ મારા આટું પાછા હો, પણ થોડા પેલા છે પાછા પણ લુકવાડથી ખાવરાવે બારાવે નહીં પાછા.
હડો તાન, ના કે માડો ઘેરે મરી જાવ. હડો તાન, હડો હડો જે હોય. હે તો ચો ઓમ જાવું છે તો
એમ નહીં તમારે ખાવાનું તમે લેટવા છો.
બેઠવા જ નહીં પણ પડ્યા જ રહે કે આપણે બસ તો.
હા પડ્યા રે એમ નહીં, ફક ભૂસ્યા રહ્યા પણ આપણે એમ કહેવાનું કે અમે ખાધું નહીં, એમ કે નહીં કરે હુઈ રહે.
હા એ તો કે અમે આપણે ભૂખ તો છે જ નહીં, પેલી સોરાઈ ગયું છે પણ ભૂખ છે નહીં માડે આમ લાગે એમ નહીં કદું.
હા પણ હીરા પૂછે ને કે તમે રાતના ચોથી આવ્યા તો એમ કહેવાનું કે અમે વખતે બહાર ગયા થોડા, એમ કહેવાનું હો.
હા ઓ હા રડો હા રડો.
બનાસકોઠા વાળા યમુ માથા ભારી બોલિયા.